નારે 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 ના, તુજ બિન રહેਣਾ નહીં હોਣਾ, દેખ તુજે બસ હે જીણા, તેરા હોના નજરાના, जिंदगानी में होना तेरा, લખ લખ શુક્ર मैं कहना। ઓ માયા ਮੈਨੂੰ યાદ આવે, સુન ચરખે દી।
ઘરે મમ્મી પપ્પા, દાદા દાદી એવું કહે છે કે શ્વાસ ચડ્યો છે તો એમને ચલાવવાનું નહીં, 108માં ફોન કરી દેવાનો. 108માં ચાર પ્રકારના સ્ટ્રેચર આવે છે. તમે તમારી રીતે જશો ને તો ડાયરેક્ટ ટેટા ટોળ કરીને લઈ લેશે એમને, પણ 108 આવશે તો સ્ટ્રેચરમાં લેશે, બરાબર? કરશો ને આટલું? શ્વાસ ચડ્યો હોય, છાતીમાં દુખતું હોય તો ચલાવતા નહીં બિલકુલ પણ, પાણી પણ પીવડાવતા નહીં, ડાયરેક્ટ કોલ કરી દેજો 108માં. હવે 108 બોલાવો એટલે જરૂરી નહીં કે તમને હોસ્પિટલ લઈ જ જાય. તમારે ના જવું હોય ડ્રેસિંગ કરી આપશે. 108 બોલાવે તો ડ્રેસિંગ કરી આપશે. હવે જવું ના જવું એ તમારી મરજી. અમે તમને સમજાવીશું એકવાર કે ચાલો તો સારું, પણ તમારે ના જવું હોય ને તો એક સાઇન લઈ લઈશું અને પાછા જતા રહીશું, પણ કોઈ જબરજસ્તી નહીં કરીએ તમને હોસ્પિટલ લઈ જવા માટે, બરાબર? હવે 108માં કઈ કઈ વસ્તુ આવે છે એના વિશે માહિતી આપી દઉં. તો 108માં ચાર પ્રકારના સ્ટ્રેચર આવે છે. એક જણ આવી જાઓ ખાલી.
इस दर पे तुझसे ही नजारे, तुझसे ही हर ओर बहारे, तेरा होना है कुछ ऐसा जैसे घर को रब की दुआरे। इश्क में क्या है कहना कहाना, तेरे सदके हर पल जावा, जिंदगानी में होना
મોટી રસી રસી લાવજો. રસ્સીથી બાંધીને આ અંદર નાખીને એને બચાવી શકાય છે. સ્પાઇન બોર્ડ કહેવાય છે આને, બરાબર? એમના મોઢામાં બધું રહી જાય તો પછી શ્વાસનો માર્ગ એકદમ બંધ થઈ જાય, એ શ્વાસ લઈ ના શકે.
હાલદી હાલસ.